અંકલેશ્વર વિસ્તારમાં એક ગરીબ પરિવારની ચૌદ વર્ષીય બાળકી માટે રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલ આશીર્વાદ બન્યા છે અંકલેશ્વરમાં ઓએનજીસી કોલોની નજીક પાઉંભાજીની લારી ચલાવતા કમલેશ સોમૈયાની એકની એક દીકરી સાક્ષી વારંવાર બીમાર પડતા તેઓએ અંકલેશ્વરના સ્થાનિક તબીબો પાસે સારવાર કરાવી હતી જોકે બાળકીને બોન કેન્સર એટલે કે હાડકાનું કેન્સર હોવાનું નિદાન થયું હતું ગંભીર અને ખર્ચાળ સારવાર સામે પરિવાર આર્થિક રીતે અસમર્થ હતો આથી તેઓએ આ અંગે અંકલેશ્વર નગરસેવા સદનના કોર્પોરેટર વિશાલ ચૌહાણને જાણ કરી હતી કોર્પોરેટર વિશાલ ચૌહાણે પરિવારની મુલાકાત અંકલેશ્વરના ધારાસભ્ય અને રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલ સાથે કરાવી હતી ઈશ્વરસિંહ પટેલે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરીને અને અમદાવાદની પ્રસિદ્ધ યુએન મહેતા હોસ્પિટલ ખાતે બાળકીની સારવાર અને સર્જરીની વ્યવસ્થા કરી હતી જે વિના મૂલ્યે બાળકીની સર્જરી સફળતાપૂર્વક થઈ છે અને હાલમાં તે સ્વસ્થ થઈ છે ચૌદ વર્ષીય બાળકી સ્વસ્થ થઈ જાડાય જતી થઈ જતા પરિવારમાં આનંદનો માહોલ જોવા મળી રહ્યો છે પરિવારજનો દ્વારા રાજ્ય કક્ષાના મંત્રી ઈશ્વરસિંહ પટેલ તેમજ રાજ્ય સરકારનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે અમારી છોકરી છે સાક્ષી એનું નામ 14 વર્ષની ઉંમર છે છોકરીને અમે થોડી ઘણી બીમારી રહેતી હતી તો અમે અહીંયા ખાનગી હોસ્પિટલમાં એનું એ કરાવ્યું નિદાન અને પછી રિપોર્ટ બધા કરવાથી મારી છોકરીને અહીંયા અંકલેશ્વરના ખાનગી ડૉક્ટરોએ એવું કીધું કે તમારી છોકરીને બોન કેન્સર છે એટલે મેં તરત જ અમારા વોર્ડ નંબર ચારના કોર્પોરેટ અમારા ખાસ મિત્ર વિશાલ ચૌહાણનો સંપર્ક કર્યો અને એ લઈ ગયા અમને અમારા માન્ય શ્રી ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલ પાસે અને ધારાસભ્ય ઈશ્વરભાઈ પટેલે અમદાવાદ કેન્સર વિભાગનો સંપર્ક કર્યો અને ખાનગી રાહ ત્યાં ત્યાંના ડૉક્ટરને વાત કરી અને અમે સીધા અહીંથી અમદાવાદ ગયા અમદાવાદ મારી છોકરીને ત્યાં રિપોર્ટ બેથી દોઢથી બે મહિના સુધીમાં રિપોર્ટ ચાલ્યું ઓપરેશન કર્યું અને સાહેબની ભલામણથી એક અમારી પરિસ્થિતિ એટલી બધી નથી કે અમે આટલો મારી છોકરીનો કેન્સરનો ખર્ચો ઉઠાવી શકું કે કે અમારી થોડી પરિસ્થિતિ એટલે એ હતી પણ ઈશ્વરભાઈ સાહેબના થકી કેન્સર વિભાગમાં એક પણ રૂપિયા લીધા વગર અમારી છોકરીના ખૂબ એટલે ખૂબ સારી રીતે ઓપરેશન પણ થઈ ગયું અને આજે મારી છોકરી એકદમ સ્વસ્થ થઈ ગઈ છે એ હું ખૂબ ખૂબ આભારી છું આપણા સાહેબ ઈશ્વરભાઈ પટેલનો વિશાલભાઈ ચૌહાણનો અને આપણે કેન્સર વિભાગનો આપણે ગુજરાત સરકારનો કમલેશભાઈ સોમૈયા કરીને હતા એ આર્થિક સ્થિતિ ખૂબ નબળી હતી પોતાની પાઉંભાજીની લારી હતી એ દીકરી તેર ચોદર વર્ષની હશે સાતમા આઠમા ધોરણમાં એ દીકરી અભ્યાસ કરતી હતી અને અંકલેશ્વર ખાતે સારવાર કરતા સારવારને કારણે ખબર પડી કે એને બોન કેન્સર છે જેથી કરીને પરિવાર એ રીતે કે ભાઈ અમે પૈસા નથી કરીને એની સારવાર કરાવીશું એ દરમિયાન એ કમલેશભાઈ સોમૈયા એની દીકરીને લઈને અમારા નગરપાલિકાના કોર્પોરેટર એવા વિશાલભાઈ ચૌહાણની પાસે ગયા અને વિશાલભાઈ ચૌહાણ મારી પાસે એ દીકરીના પપ્પાને લઈને આવ્યા કમલેશભાઈને અને મેં અહીંયાથી યુએન મેટ્ટામાં એટલે કે સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે આ દીકરીને કેન્સર વિભાગની અંદર સારવાર અર્થે એને મોકલી હતી અને તેનું સફળ ઓપરેશન થયું જેથી કરીને એ દીકરીને એક નવું જીવનદાન મળ્યું છે ત્યારે હું એ દીકરીના બાપને પણ અભિનંદન આપું છું કે એમણે પણ હિંમત રાખીને અમદાવાદ સુધી જઈને એમણે દીકરીને જે સારવાર કરાવી આજે જોયે છે કે ગુજરાત સરકારમાં આમ તો મામૃત્તમ કાર્ડ હતો ને અત્યારે પછી જે આયુષ્યમાન કાર્ડ એ દ્વારા સારવાર થાય છે પરંતુ આ કેન્સર વિભાગમાં એ ન ચાલવાને કારણે એ દીકરીને મફતની અંદર સિવિલ હોસ્પિટલની અંદર એની સારવાર થઈ મારી દીકરી સ્વસ્થ થઈને આવી છે અને સ્કૂલે પણ ખરીદી જઈ રહી છે